મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે મકરસંક્રાંતિ ક્યારે છે, બે હજાર છવ્વીસની ચૌદમી તારીખ કે પંદરમી તારીખ. સૂર્યદેવને ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં શનિદેવની રાશિ, સૂર્યદેવના પુત્રની રાશિમાં સૂર્યદેવ પ્રવેશ કરવા જઈ રહ્યા છે, ત્યારે શુભ કાર્યનો આરંભ પણ થશે અને ધનારક કમોરતા પૂર્ણ પણ થાય છે તે વિશે પણ જાણીશું અને મકર સંક્રાંતિના પુણ્યકાળ વિશે પણ જાણીશું. મિત્રો, મકર સંક્રાંતિના સર્વે ભક્તજનોને શુભકામના, મંગલ કામના. પતંગ ઉત્સવ જરૂર મનાવીએ, પરંતુ આપણે આપણું પણ ધ્યાન રાખીએ અને બીજાનું પણ ધ્યાન રાખીએ, કર્મોનું ધ્યાન રાખીએ, એ પ્રમાણે આનંદ ઉત્સવ મનાવીએ. મકરસંક્રાંતિ ચૌદમી જાન્યુઆરી જાન્યુઆરીએ જ દર વર્ષે ઉજવાય છે. સૂર્યદેવ ધનુ રાશિમાંથી નીકળીને જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે ત્યારે ઉત્તરાયણનો ઉત્સવ મનાવાય છે, જેને ખીચડીનો ઉત્સવ પણ કહેવાય છે. અલગ અલગ ક્ષેત્રમાં મકર સંક્રાંતિનું નામ અલગ અલગ છે, પરંતુ આ ઉત્સવ એક એવો છે આખા ભારતમાં ઉજવાય છે, જેને પતંગ ઉત્સવ પણ કહેવાય છે. આકાશમાં પતંગો ચગાવીને આ ઉત્સવની ઉજવણી થાય છે. સંક્રાંતિ અર્થાત સૂર્યદેવ એક રાશિમાંથી નીકળીને બીજી રાશિમાં પ્રવેશ કરે છે. જેમ જ્યોતિષશાસ્ત્ર અનુસાર જોઈએ તો બાર રાશિ છે. મેષથી લઈને મીન રાશિમાં સૂર્યદેવ એક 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 માસ સુધી રહે છે અને જ્યારે સૂર્યદેવ ધનુ રાશિમાં આવે છે ત્યારે ધનારક કમૂરતા બેસે છે. મીન રાશિમાં આવે ત્યારે મીનારક કમૂરતા હોય છે, પરંતુ ધનુ રાશિમાંથી મકર રાશિ અને કુંભ રાશિ, જે સૂર્યદેવના પુત્ર શનિ શનિદેવ મહારાજની રાશિ છે, જે ન્યાય અને દંડના દેવતા મનાય છે, તે મકર રાશિમાં સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરે છે. પિતા પુત્રનું મિલન થાય છે. જો કે એવું પણ કહેવાય છે કે પિતા પુત્રને બનતું નથી, પરંતુ આજે શનિદેવ તેમના પિતાનું સ્વાગત કરે છે એટલે ઉત્સવ મનાવાય છે. સર્વે દેવી દેવતા પણ પ્રસન્ન રહે છે અને ઈચ્છે છે કે શનિદેવ અને સૂર્યદેવને સારું બને, જેથી શુભ કાર્યની પ્રાપ્તિ થાય, મંગલ કાર્ય થાય. એટલા માટે આજથી મંગલ કાર્યનો આરંભ થાય છે. ધનુ રાશિમાંથી નીકળીને સૂર્યદેવ જે મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે પુણ્યકાળ પણ હોય છે, જે પુણ્યકાળમાં દાન પુણ્યનું ઘણું મહત્વ છે. બે હજાર છવ્વીસમાં ચૌદમી જાન્યુઆરી બુધવારના દિવસે સૂર્યનારાયણ દેવ બપોરના ત્રણ ત્રણ ને પંદર મિનિટે આસપાસ મકર રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે.
ચૌદમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ જ્યારે મકર સંક્રાંતિ એટલે કે મકરમાં સૂર્ય આવે છે ત્યારે તે સમયને પુણ્યકાળ કહેવાય છે. ત્યારે જ કાંઈ કાર્ય કરીએ, શુભ કાર્ય કરીએ, મંગલ કાર્ય કરીએ, તે અક્ષય ફળ પ્રદાન કરનારો હોય છે. તે પુણ્યકાળ છે. બપોરના ત્રણ ને તેર મિનિટથી લઈને સાંજે ચાર ને અઠ્ઠાવન મિનિટ સુધી. આ ઉપરાંત મહાપુણ્યકાળ પણ હોય છે. તે છે બપોરના એકથી પિસ્તાળીસ મિનિટથી લઈને સાંજે પાંચથી પિસ્તાળીસ મિનિટ સુધી. આ મહાપુણ્યકાળ દરમિયાન સ્નાન, દાન, જપનો મહિમા છે. પુણ્યકાળ બે કલાક અને બત્રીસ મિનિટની આસપાસનો રહેશે. મકર સંક્રાંતિમાં જે કાંઈ આપણે સ્નાન કરીએ, દાન કરીએ તેનું ફળ અનેક ગણો છે. આખા વર્ષ દરમિયાન જો આપણે પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન ન કરીએ કરી શકીએ તો મકર સંક્રાંતિના દિવસે કરેલ સ્નાન આખા વર્ષનું પુણ્ય આપીને જાય છે. અને જો આપણે તીર્થોમાં ન જઈ શકીએ, જો કે અત્યારે ઘરે સ્નાન કરવું ઉત્તમ છે તીર્થો કરતા પણ, એટલા માટે ઘરે આપણે પવિત્ર જલનો સ્મરણ કરીને સ્નાન કરી લેવું જોઈએ. જ્યારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પણ સ્નાન કરી શકાય છે. તે બ્રહ્મ મુહૂર્તનો સમય છે વહેલી સવારે સાડા પાંચથી લઈને સાડા છ સુધી. આ દરમિયાન પણ સ્નાન કરીને જપ કરીને અને સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે, સૂર્ય ઉપાસના થાય છે, ગાયત્રી મંત્રનો જાપ કરી શકાય છે અથવા મહામૃત્યુ જપ મંત્રનો જાપ કરી શકાય છે. જો કે આ મકર સંક્રાંતિનો ઉત્સવ આખા દેશમાં ઉજવાશે. એમાં ખાસ કરીને આપણે જ્યારે પતંગ ઉત્સવ કરીએ છીએ ત્યારે ધ્યાન રાખવું પક્ષીઓનું કોઈ કોઈને આપણાથી હાનિ ન થાય, કારણ કે આનંદ કરતા કરતા આપણે દુઃખના ભાગી બનીએ છીએ, પાપના ભાગી બનીએ છીએ. એટલે જે કાંઈ કરીએ તે વિચારીને ઉત્સવ મનાવીએ. આપણે ખુશી અને આનંદમાં બીજાનો શોખ ન હોવો જોઈએ. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવ દક્ષિણાયણમાંથી ઉત્તરાયણ તરફ આવે છે, જેને ઉત્તરાયણ સૂર્ય કહેવાય છે, જે શુભ કાર્ય માટે ઘણા પવિત્ર દિવસો મનાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજી ગીતાજીમાં કહ્યું છે કે અર્જુનને કે છ મહિના ઉત્તરાયણ વર્ષે દરમિયાન અને છ મહિના દક્ષિણાયણ હોય છે. ઉત્તરાયણ સૂર્ય તે અજવાળામાં દિવસો કહેવાય છે અને દક્ષિણાયણ સૂર્ય તે અંધારિયાના દિવસો કહેવાય કહેવાય છે. એટલે કે છ મહિના દેવતાઓના દિવસ અને છ મહિના રાત્રિ હોય છે. આ પ્રમાણે સૂર્યદેવ અત્યારે ઉત્તરાયણ ઉત્તરાયણ થવા જઈ રહ્યા છે ત્યારે શુભ કાર્ય કરવા અત્યંત લાભકારી મનાય છે. સર્વે ગ્રહો શુભ પરિણામ આપે છે. આ છ મહિના સુધી દેવતાઓનો દિવસ કહેવાય છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય પૂજન કરવાથી કુંડળીમાં રહેલા સૂર્ય મજબૂત થાય છે. સરકારી નોકરી, યથાર્થ કીર્તિનો, પિતાનો સહયોગ, રાજનીતિમાં ઉત્પત્તિ આદિની પ્રાપ્તિ થાય છે. સૂર્યદેવને તે આત્માના કારક છે, પિતાના કારક છે. આત્માના આત્મા શુદ્ધ હશે તો આપણું જીવન પણ પવિત્ર રહેશે. એટલા માટે આત્માનું કલ્યાણ કરવા માટે, મતલબ આપણે આપણું કલ્યાણ કરવા ઈચ્છતા હોય ત્યારે આપણે ધર્મ ધર્મ સૂર્ય ઉપાસના સાથે આપણા કર્મોની શુદ્ધની સાથે આ જીવન જીવીએ તો અંતે મોક્ષપદ પ્રાપ્ત થાય છે. મહાભારતના યુદ્ધ દરમિયાન ભીષ્મ પિતામહ આ મકર સંક્રાંતિના દિવસની રાહ જોતા હતા. બાણોની શયાની જે પીડા હતી તે તેઓ એ સહન કરી, કારણ કે મકર સંક્રાંતિના દિવસે પુણ્યકાળમાં જો તેઓ બાણ ત્યાગ કરે તો તે મોક્ષ ફળ પ્રાપ્ત થાય. તેઓ મુક્તિ માટે બાણોની શયાની પીડાને સહન કરી ગયા અને આજના દિવસે ભીષ્મ પિતા દેહનો ત્યાગ કર્યો અને આત્મા ભગવાન શ્રી કૃષ્ણમાં સમાઈ ગઈ તે હતો. આજનો દિવસ મકર સંક્રાંતિ દરમિયાન ગોળ, તલ, મમરાના લાડુ છે એ બધું ખવાય છે અને દાન પણ કરાય છે. મકર સંક્રાંતિના દિવસે ગોળ, તલ, મમરાના લાડુ છે, ચીકી છે, તેનું સેવન પણ કરાય છે. ખાવું આરોગ્યપ્રદ છે. આજે ગોળ અને તલ ખાવા તે આપણા શરીરમાં નવો જુસ્સો પેદા કરે છે. આરોગ્ય સૌભાગ્યની સાથે સૂર્યનારાયણની કૃપા પણ પ્રાપ્ત થાય છે. કાળા તલ અને સફેદ તલની ચીકી ખવાય છે અને સાથે આજે ગોળ તલનું દાન પણ દેવાય છે. મમરાના લાડુ છે, અનાજ છે, ગરમ વસ્ત્ર છે આદિ દાન દેવું પણ શુભ મનાય છે. પુણ્ય પ્રાપ્ત પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે, પાપ નષ્ટ થાય છે. આખા વર્ષની સંક્રાંતિનું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. જો કે એવું કહેવાય છે કે પૂર્ણિમા, અમાવાસ્યા, સંક્રાંતિ અને દિવાળી તથા જન્માષ્ટમી, રામનવમી આદિ જે ઉત્સવ છે ત્યારે કરેલ દાન પુણ્ય અનેક ગણું ફળ પ્રાપ્ત કરાવી કરાવીને જાય છે. એટલા માટે આ મકર સંક્રાંતિનો ઉત્સવ એવો છે કે આજે સત્યનારાયણ ભગવાનની કથા પણ ભક્તો કરે છે, વ્રત ઉપવાસ પણ કરે છે અને દાન પુણ્યની સાથે પુણ્ય અજીત પણ કરે છે. એવી આ મકર સંક્રાંતિના ઉત્સવોનો મહિમા છે. આશા રાખીએ છીએ કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. મિત્રો, ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. તમે વીડિયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.